તો ફાઇનલી આપણે જાણી લીધું અને જે આગળ મોબાઈલ લઈને હું તમને બતાવું, તમે જોવો, તમે આ એડજસ્ટમેન્ટ થોડુંક
અઘરું અઘરું છે અમારે.
હું વેન કર્યો, એક જણા વધી ગયા, એના હિસાબે આ પ્રોબ્લેમ આવ્યો છે. જે વેન કરવા વાળા ભાઈ છે.
જવાનું તો કમ્પ્લીટ જ છે, પાકું જ હતું, જવાનું જ છે આપણે.
હા, તો ચાલો સફર ચાલુ થઈ જાય છે. વારે ઘડીએ બહુ ન કહેવાય, નકર વિડીયો તમે નહીં જોવો.
પાણી.
તો ઇમરજન્સી ચશ્મા લેવા પડ્યા સીન નાખવા માટે, એટલે મિત્રો લે છે ચશ્મા. એમ થયું કે ગામમાં હાલી, પણ અહીંયા સિંગલ રસ્તો હતો, આગળ ખટારો આવે છે, એટલે એ હવે અહીંથી નીકળી જાય ને આ સાઈડમાં આપણે દબી દેવો ને પછી આપણે વ્યા જાવ. તો ફૂલ ટ્રાફિક છે. હવે હમણાં અહીંથી આગળ ખટારો નીકળે, હા નીકળી જાય એટલે પૂરું. હાલો હાલો એમ મંજિલ પાસે પૂગી જશો, કોઈ પણ જાતનું મૂંઝાવાનું નથી થતું.
હાલો આપણે જઈએ આપણી ગાડી વાળા પછી. એટલે હા આપણે કઈ ઉભા રહેવી ગાડી.
આવે છે, હાલવું જરાય ગમતું નથી આ કોઈ લોકોને.
ગાડી આવે એની રાહ જોવાની હોય.
જોયો તમે એના મોઢા ઉપર તમે હરખ જોઈ શકો છો, કારણ કે ટ્રાફિકના હિસાબે અડધી કલાક જેવું ઊભું રહેવું પડ્યું હતું, પણ થોડાક માયુસ થઈ ગયા હતા, પણ તમે અત્યારે હરખ જોઈ શકો છો.
મોબાઈલ થોડો ઊંચો રાખજો, નકર આનું મોઢું નહીં આવે, ગળા સુધી જ આવશે.
થાર આવી થાર. જો આપણી ગાડી આવી ગઈ છે, હવે આપણી ગાડી આવી ગઈ છે, હવે અમે બેસીને
હાલો બે
તો ચાલો હાલો હાલો હાલો, આપણે દમણ ભોગી ગયા છીએ અને જુઓ તમે અમારી હોટલ, અહીંયા આપણે રોકાવાનું છે.
જાવી છે.
ઈ રે આપણી હોટલ આવડી આ છે.
કઈ આ પતરાવાળી લે વિડીયો બંધ કરી દો.
હા હા હાલ હાલ.
તો ફાઇનલી અમે આવી ગયા છે. આપણે નહીં ક્યાંય એમાં આપણે ભૂલાઈ ગયું મને નામ, દમણ આવી ગયા છે. અને જોયું ને તમે, તો ચાલો આની હારે બધે ફોટા પડાવે છે લોકો. મારી મિસ્ટેક થઈ ગઈ બોલવામાં, મેં કીધું ફોટો સારો નહીં આવે, પણ જોઈ શકો છો તમે ફોટો એક નંબર પાડ્યો છે થોડુંક. અને હું માફી માંગુ છું મારા મિત્રની,
માંગવી જ પડે, માંગવી જ પડે.
કારણ કે મારો મારો મિત્ર પ્રોફેશનલ ફોટોગ્રાફર છે, એ મને નહોતી ખબર.
ભાઈબંધ અમારે ઘરવાળીના ફોટા પાડી પાડીને પ્રોફેશનલ.
તો સોરી, આજ હું માફી માંગુ છું. એટલે મારા મિત્રો એ સાયકલ આ દોસ્તારની છે અને એ લઈ લીધી છે ફ્રીમાં, નકર આના થાય બસો રૂપિયા.
તું બેહી જાને ભાઈ, ફોટો પાડવો હોય તો.
અમન બે હાલો તો આપણો વારો આવી ગયો. તો ફાઇનલી વરસાદ આવી ગયો તો વચમાં, એટલા માટે અમે આવી ગયા હતા એક હોટલમાં, જેમાં તો આ કોઈ અલાઉડ નથી. આ તમે મોઢા જોઈ લ્યો, આ કોઈને અલાઉડ જ નથી, પણ ટૂંકમાં વરસાદના હિસાબે અમને આશરો મળ્યો છે અને આશરો મળ્યા એ ભેગો જ આ બધા ફોટા પાડવા મળ્યા છે. જોવો તમે. તો આપણે પૂગી ગયા છીએ દમણ અને જો આપણે આ હોટલમાં અમે રોકાણા છીએ અને અત્યારે અમે જઈ રહ્યા છીએ બીચનો નજારો બતાવું તમને હું. તો ચાલો.
તો ટાઈમ આપણે થઈ ગયો છે સાડા સાત જેવું થઈ ગયું છે. અને જોવો તમે અહીંયા તમે જોઈ શકો છો થોડુંક ફોટો શૂટિંગ થઈ રહ્યું છે. અને દમણનો દરિયો તમને બતાવું, કાંઈ ઘટે નહીં, એક નંબર. આ ઓરિજિનલ અવાજ છે જે વાતાવરણનો છે. મિત્રો આજે આપણે આવી ગયા છીએ દમણ અને તમે જોઈ શકો છો ખૂબસૂરત નજારો. અને તમને ઘણું એ છે કે અમે આવ્યા કેમાં, તો અમે આવ્યા છે ડાયરેક્ટ લેન્ડ કરાવ્યું છે ડાયરેક્ટ આ પ્લેનમાં જ. અને દરિયો ઘૂઘવાટા કરે છે, જોવો તમે એકવાર, કાંઈ ઘટે નહીં એવો નજારો છે સવારનો. અને ટાઈમ થઈ ગયો છે સાડા સાત. અને અમને ખબર જ હતી કે વરસાદ આવવાનો છે, એટલા માટે અમે લઈ આવ્યા છે રેનકોટ દોઢસો રૂપિયાનો ખાલી. તમારે લેવો હોય તો ડી માર્કમાંથી લઈ આવજો.
પેલા ટી શર્ટ તો જોઈએ.
તો થોડી ખરીદી કરી લેવી. અને કેવી રીતે આપણે જોવો તમે.
ટી શર્ટ નું શું છે?
નથી જડતો. હાલો રેડી, નો સેટિંગ એવું. હાલો કમ્પ્લીટ થઈ ગયા છે. ચંડીગઢ
કૂતરા है, हमको देखते गले लगाने की कोशिश कर रहा है, लेकिन हम गले लगा नहीं पा रहे हैं क्योंकि
મારા મિત્ર ઉપર હુમલો થયો છે, કાંઈ વાંધો નહીં, ઘડીક વાર રહીને પછી આપણે વિડીયો ઉતારશું.
दर्शक मित्रों, ये झाड़ आप देख रहे हो वो पचपन वर्ष पुराना है और ऊपर से नीचे तक दर्शक मित्रों को दिखाओ और उसको पता चले कि ये पचपन वर्ष पुराना झाड़ है।
એ દેખો દેખો એ એ પૂરા
તો ફાઇનલી આ ભાઈને હમણાં લઈ જાહે આ ઝાડવાની અરે છેડછાડ કરી એના માટે.
એવું નો મિત્રોને બતાવવા માંગુ છું કે રિયલમાં આવા જે વર્ષો જૂના ઝાડ હોય એનાથી થોડું દૂર રહેવું. તમે જોઈ શકો છો અહીંથી આ ચામડી પડી શકે એમ છે અને ખોબળું આખું નીકળી જાય એમ છે.
ખોભળો ખોભળો નીકળી ખોભળો નીકળી જાય.
એમાં ઓળીંબો કરો તો ન હાલે, એટલે ખોબળા નીકળી જાય, એટલે તમારે દૂર રહેવું.
હા, અને वो नारियरी वो नारियरी है, उसमें नारियल आते हैं,
અને वो नारियल, ये नारियल तो वो तो સેવન્ટી ફાઈવ યર पुरानी है ये वाली। एमा नारियली भी नारियल भी आता है और खारेक भी आता है। आप दर्शक मित्रों को दिखा सकते हो कि सामने ऊपर खारेक भी है और नारियल भी, नारियल है और खारेक भी है उसमें।
कॉम्बो है।
તો આ છે દમણની દાદરા નગરની હવેલી, બતાવું તમને દરિયો અહીંથી. અને સમય થઈ ગયો છે સાડા સાત, જોઈ શકો છો તમે.
ઓગણીસો ને એકસઠ ની ફાઇટમાં જે લોકો થઈ ગયા ને એ લોકોના અહીંયા શહીદ કરવામાં.
और ये दादा बापू की टोप है, दादा बापू ये टोप से हमला करते हैं किसी के किसी शख्स पर भी। और आप ध्यान रखना, दादा बापू डॉन बहुत खतरनाक आदमी है, ये टोप से किसी के पर भी हमला कर सकते।
આ બહુ જ મસ્ત છે મોટી દમણ.
આ બાજુ
અને તમે જોઈ શકો છો કે શોખીન જીવ, જીવનું નામ છે જય ગજેરા. ભાઈબંધ આગળ ગયો જા થોડોક
આગો નહીં, પેન્ટિંગ છે, પેન્ટિંગ નો નજર નો કરાય યાર.
પેન્ટ એવું હોય પણ કોઈ વાંધો નહીં, પણ લોકો જોવે તો ખરા કે મોટી દમણ શું છે અને
પેન્ટિંગ છે બહુ સરસ મજાની બનાવેલી. એ જોઈ છે પણ તું અહીંથી આમ આગો વયો છે, અહીંથી ભાઈ, અહીંથી આગો વયો છે.
અને શું છે મોટી દમણની અંદર. આ માસી છે, કાકા લાઈન મારે છે, જોઈ શકો છો તમે. બધા ચિત્રો બહુ સરસ મસ્ત બનાવેલા છે.
તમે જોઈ શકો છો કે ફોટા પાડવા માટે ક્યાં ઠેઠ ચડ્યા છે લોકો. તમે હમણાં ઝૂમ કરીને બતાવું તમને. આ ગેટ છે અને અહીંયા બધા લોકો બહુ વધારે ફોટા પાડે છે. રખડવાનું ઓછું પણ ફોટા તો જોઈએ જ, એવી રીતે છે બધું.
મારા દીકરા એટલા આતુર છે ને ફોટા પાડવા માટે કે એની વાત જાઓ જો કે એટલા ખુશ છે. જો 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 તમે જોઈ શકો છો એ આપણી પાસે લોકેશન બહુ બધા સારા સારા છે. અને આ છે મોટી દમણના ફોર્ટ, બહુ જ સરસ છે લોકેશન. આ છે જયભાઈ ગજેરા.
મિત્રો આજ આપણું ચેકઆઉટ છે અને આજ અમે જાવી છીએ. છેલ્લા લાસ્ટમાં ફોટા પડી રહ્યા છે. હવે આજથી સમાપ્ત થાય છે.